Patidar સમાજના આગેવાનોની બેઠકમાં થઈ મોટી બબાલ, વરુણ પટેલ સાથે બધાએ કર્યું આવું. આજે ગાંધીનગરમાં પાસ અને એસપીજી જૂથના આગેવાનો વચ્ચે ચિંતન શિબિર યોજાઈ રહી હતી. આ ચિંતન શિબિર કોઈપણ ચોક્કસ બેનર હેઠળ નહીં, પરંતુ સરદાર પટેલની તસવીર સાથે યોજાઈ રહી હતી. આ તકે પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ કહ્યું કે બધા ભાઈઓ ફરી એકવાર ભેગા થયા તે વાતનો આનંદ છે. તો બીજી બાજુ આ મિટિંગમાં બબાલ થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, શું છે આ લડાઈ પાછળનો મુખ્ય હેતુ? કોણે અને શા માટે આ બબાલ કરી હતી અને આ બેઠકમાં પાટીદારોએ સરકાર સામે શું પ્રશ્ન મૂક્યા? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. ચાલુ મિટિંગમાં બબાલ કરીને બહાર નીકળી ગયા. મિત્રો, પાટીદાર ચિંતન શિબિરમાં બબાલના અહેવાલ સામે આવ્યા છે. શાંતિલાલ સોજિત્રા નામના પાટીદાર આગેવાને બબાલ મચાવી હોવાનું જાણવા મળી રહ્યું છે. પાસના પૂર્વ કન્વીનર જયેશ પટેલને મિટિંગ માટે નહીં બોલાવવામાં આવતા બબાલ કરી હતી. તેઓ ચાલુ મિટિંગમાં બબાલ કરીને બહાર નીકળી ગયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. શાંતિલાલ સોજિત્રા અમદાવાદના નિકોલના પાસ આગેવાન છે. તેઓ આમંત્રણ બાબતે પ્રથમ રિસાયા અને બાદમાં અણગમો વ્યક્ત કરીને બેઠક છોડીને બહાર નીકળી ગયા હતા. બધા ભાઈઓ ફરી એકવાર ભેગા થયા તે વાતનો આનંદ છે. મિત્રો, આજે ગુજરાતમાં પાટીદાર રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવ્યા હતા. પાસ આંદોલન સાથે જોડાયેલા નેતાઓ ગાંધીનગરમાં એકત્ર થયા છે. ગાંધીનગરમાં પાસ અને એસપીજી જૂથના આગેવાનો ચિંતન શિબિરમાં ભેગા થયા છે. આ ચિંતન શિબિર કોઈપણ પ્રકારના બેનર હેઠળ યોજવામાં આવી ન હતી. આ શિબિરમાં હાજર વચનદાર પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ કહ્યું કે બધા આગેવાનો ફરી એકવાર ભેગા થયા તે વાતનો આનંદ છે. પાટીદાર આંદોલનને 10 વર્ષ પૂર્ણ થયા છે. પોતાની વ્યવસ્થા વચ્ચે સમાજ માટે તમામ ભેગા થયા છે. જે સમાજે ચિંતન નથી કરતો તેનું પતન થાય છે. ગાંધીનગર બેઠકમાં પાટીદાર આગેવાનોએ સરકાર સમક્ષ શું પ્રશ્ન મૂક્યા, ચાલો આપણે જાણીએ. નંબર 1, પેન્ડિંગ કેસોનો નિકાલ. મિત્રો, પાટીદાર અનામત આંદોલન દરમિયાન પાટીદાર યુવાનો સામે નોંધાયેલા લગભગ 44 જેટલા ફોજદારી કેસો હજુ પણ પેન્ડિંગ છે. આ બેઠકમાં કેસો પાછા ખેંચવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરવાની માંગ કરવામાં આવશે. નંબર 2, સામાજિક મુદ્દાઓ. મિત્રો, સમાજના લોકોને લગતા વિવિધ સામાજિક મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે આ બેઠક બોલાવવામાં આવી છે. નંબર 3, આંતરજ્ઞાતિ લગ્નો અને દસ્તાવેજીકરણ. મિત્રો, આંતરજ્ઞાતિ લગ્નોના કિસ્સાઓમાં સરકાર દ્વારા વરવધુના નજીકના સગા સંબંધીઓની સાક્ષી તરીકે ફરજિયાત સહી લેવાની પ્રથા લાગુ કરવાની માંગ કરવામાં આવી શકે છે, જેથી ભવિષ્યમાં કોઈ સમસ્યા ન સર્જાય. નંબર 4, વ્યાજખોરી અને ડ્રગ્સ. મિત્રો, વ્યાજખોરી દ્વારા થતી હેરાનગતિ અને યુવાનોમાં ડ્રગ્સના વ્યસનની સમસ્યાને રોકવા માટે પગલાં લેવા અંગે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. નંબર 5, ઈબીસી કોટામાં ભરતી. મિત્રો, તાજેતરમાં રાજ્ય સરકારના વિવિધ ભાગોમાં થયેલી ભરતી પ્રક્રિયાઓમાં ઈસીબી આર્થિક રીતે પછાત વર્ગમાંથી આવતા પાટીદાર યુવાનોને પૂરતો લાભ મળ્યો નથી, તે મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે.